News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા બે ગઠિયાઓ દુકાન માલિકની નજર ચૂકવી રૂપિયા બે પોઈન્ટ ચૌદ લાખના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા. ઉમરેઠના ચોકસી બજાર વિસ્તારમાં શ્રી યમુના જ્વેલર્સ નામની દુકાનમાં સોના ચાંદીના દાગીનાનો વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આ પિતા પુત્રએ ગત તારીખ પંદરમી ડિસેમ્બરના રોજ રાબેતા મુજબ સવારે નવેક વાગ્યાના અરસામાં પોતાની દુકાન ખોલી હતી, જે બાદ પોણા અગિયાર વાગ્યાના અરસામાં હર્ષ કોઈ કામથી ઘરે ગયો હોવાથી દુકાનમાં નરેન્દ્રભાઈ એકલા હતા અને દરમિયાન સવા અગિયાર વાગ્યાના અરસામાં એક અજાણ્યો ઇસમ નરેન્દ્રભાઈની દુકાને આવ્યો હતો અને સોનાના પેન્ડલ બતાવવા જણાવ્યું હતું, જેથી નરેન્દ્રભાઈએ બે સોનાના પેન્ડલ બતાવ્યા, જેમાંથી એક પેન્ડલ અલગ રાખવાનું કહીને તે અજાણ્યા ઇસમે સોનાની કડી બતાવવા કહ્યું હતું, જેથી નરેન્દ્રભાઈએ સોનાની બે કડીઓ બતાવી, જેમાંથી તે ઇસમે એક કડી પસંદ કરી હતી અને બંને દાગીનાનું બિલ બનાવવાનું કહ્યું હતું. નરેન્દ્રભાઈ બિલ બનાવી રહ્યા હતા તે વખતે એક અજાણ્યો ઇસમ તેની દુકાને આવી ચડ્યો હતો અને તેણે દુકાનમાં પહેલેથી જ હાજર ઇસમ સાથે કશીક વાતચીત કરી, જે બાદ સોનાની મોટી કડીઓ બતાવવા જણાવ્યું હતું, જેથી નરેન્દ્રભાઈ દાગીનાવાળું બોક્સ હાથમાં લઈ સોનાની કડીઓ બતાવતા હતા. તે વખતે આ ઈસમે દાગીનાના બોક્સમાં હાથ નાખી જાતેથી સોનાના દાગીના જોવા લાગ્યો. જે તે વખતે દુકાન માલિક નરેન્દ્રભાઈએ તમારે જે જોવું હોય તે હું તમને બતાવું છું, હાથ લઈ લો તેમ કહીને તેમનો હાથ બહાર કઢાવ્યો હતો. ત્યારબાદ આ બંને સમય પસંદ કરેલ પેન્ડલનું બિલ બતાવ બનાવવા કહ્યું હતું ને અમે એટીએમમાંથી રૂપિયા કાઢી થોડી વારમાં આવીએ છીએ તેમ જણાવી રહ્યા હતા અને થોડે ઘણો સમય વીત્યા બાદ તેઓ પરત આવ્યા ન હતા અને નરેન્દ્રભાઈને શંકા પડી હતી, જેથી તેઓએ બંને ઇસમોને જેમાંથી સોનાના દાગીના બતાવ્યા હતા તે બોક્સ ચેક કર્યું હતું, તો તેમાંથી ત્રીસ ગ્રામ વજનની સોનાની પંદર નંગ લેડીઝ વીંટીઓ કિંમત રૂપિયા એક લાખ એંસી હજાર તેમજ છ ગ્રામ વજનની સોનાની ત્રણ જોડી બુટ્ટી કિંમત રૂપિયા ચોત્રીસ હજાર બસો મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ચૌદ હજાર બસોના સોનાના દાગીના ભરેલી એક પ્લાસ્ટિકની ખૂતડી ગાયબ હતી. નરેન્દ્રભાઈ અને તેમના પુત્ર હર્ષે પોતાની દુકાનમાં લગાડેલ સીસીટીવી કેમેરા ચેક કરતા બંને ઇસમો પૈકી પાછળથી આવેલો ઇસમ દુકાન માલિક નરેન્દ્રભાઈની નજર ચૂકવી સોનાના દાગીના ભરેલી પ્લાસ્ટિકની કોથળીની ચોરી કરી પોતાના પેન્ટના ખિસ્સામાં મૂકતો હોવાનું નજરે પડ્યું હતું. આ અંગે દુકાન માલિક નરેન્દ્રભાઈની ફરિયાદને આધારે ઉમરેઠ પોલીસે બંને અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
News Nation Anand, સત્યની સાથે.